હજુ કોઈ ડિસિઝન નહીં આવ્યો.
કોઈ પણ પ્રકારનું મનસ્વી વલણ અહીંયા આગળ આપણે લેવામાં આવશે નહીં.
એ આગળ બી ચાલુ કરી દીધું પેલા લોકોએ.
પ્રકારની જે કોન્ટ્રાક્ટરની છે એની પાસે રાખીએ.
એ આગળ બી ચાલુ કરી દીધું છે જો.
ખેડૂતો કોઈ પણ પ્રકાર સાહેબ લડી લેવાના મૂડમાં જ છે સાહેબ, નહીં.
બહાર નીકળી જાઓ ત્યાંથી. એ પછી કામ ચાલુ કરો. આપણે ચર્ચા કરીએ છીએ સાહેબ જોડે, ત્યાર પહેલા એ લોકો ચાલુ કરી દે છે.
પછી આને હોય નીચે ઉતારો એટલે વાતચીત કરીએ આપણે.
હા.
પહેલા
બે દિવસ પહેલા રોડનું જે કામકાજ છે અટકાવવામાં આવેલું હતું. અત્યારે હાલની અંદર એ લોકોને બે દિવસ માટે એનો પૂરો સમય સરકારને આપવામાં આવેલો હતો કે ભાઈ, જે રોડનું કામકાજ છે, ખેડૂતોને જે વિવાદની અંદર જે લોકોએ રજૂઆત કરી છે, અમારે એ લોકોની રજૂઆતને સાંભળીને એ લોકોની પાસે પૂરા માંગવામાં આવેલા હતા. સરકાર પોતાના રોડના પોતાના હોવાના પૂરા રજૂ કરવામાં નિષ્ફળ ગઈ છે, સદંતર નિષ્ફળ ગઈ છે અને અત્યારે મનસ્વીપણી રીતે ખેડૂતોને દબાઈને, પોલીસ પ્રોટેક્શન માંગીને અને અત્યારે એ લોકોને દબાઈને અત્યારે રોડનું કામકાજ કોઈ પણ સંજોગોની અંદર સરકાર કરવા જઈ રહી છે. એનો ખેડૂતોનો સખત વિરોધ છે. ખેડૂતોની જે માગણી છે એ અમારા આંદોલનના આધાર ઉપર જે કંઈ અત્યારે અમને લોકોને સંપાદન થયેલું છે એ જૂના સંપાદનના પૈસા ચૂકવો, એ પૈસા ચૂકવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવે.
ખેડૂતોનું ખેડૂતોનું શું સ્ટેન્ડ છે છેલ્લે સુધી?
ખેડૂતોનું સ્ટેન્ડ એવું છે, ખેડૂતો કોઈ પણ સંજોગોની અંદર આની વિરુદ્ધની અંદર લડી લેશે.